ઝઘડિયા તાલુકાના રાશન કાર્ડ ધારકોને નોન એનએફએસએમાં તબદીલ કરવા પાઠવેલ નોટિસના વિરોધમાં ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ રાજ્યપાલને સંબોધી ઝઘડિયા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. હાલ ગુજરાતના અલગ અલગ જિલ્લાના તાલુકાઓમાં રાશન કાર્ડ ધારકોને નોન એનએફએસએમાં તબદીલ કરવા માટેની નોટિસ પાઠવવામાં આવી રહી છે, જેમાં ભરૂચ જિલ્લામાં વાલિયા બાદ ઝઘડિયા તાલુકામાં પણ ચૌદ હજારથી વધુ રાશન કાર્ડ ધારકોને નોન એનએફએસએમાં તબદીલ કરવા માટેની નોટિસ પાઠવવામાં આવી છે. જેના અનુસંધાનમાં આજરોજ ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતના રાજ્યના રાજ્યપાલને સંબોધીને ઝઘડિયા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવાયું છે કે રાશન કાર્ડ ધારકોને આપવામાં આવેલ નોટિસો નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ બે હજાર તેરના કાયદા નિયમો અને સત્તાવાર પરિપત્ર વિરુદ્ધ છે અને નોટિસો જ રદ કરવામાં આવે. આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે અને આ પ્રસંગે સંદીપસિંહ માંગરોલા, શેરખાન પઠાણ, ધનરાજ વસાવા, વિપુલ વસાવા, કેયુર પટેલ, રોહિત વસાવા, ધર્મેન્દ્ર પટેલ અને મુનીરભાઈ સહિતના આગેવાનો અને ઝઘડિયા તાલુકાના રાશન કાર્ડ ધારકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજે હું ધનરાજ વસાવા અહીં ઝઘડિયા મામલતદાર કચેરીએ અમારા કોંગ્રેસના નેતૃત્વ સાથે, જેમાં સંદીપસિંહ માંગરોલા છે, શેરખાન પઠાણ છે, સરફરાઝભાઈ છે, કેયુરભાઈ પટેલ છે અને અમારા સોશિયલ મીડિયાના પ્રમુખ રોહિત વસાવા સાથે આજે અને તમામ અહીં ઘણા બધા ગ્રામજનો છે અને મહિલાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. આજે તમે જોઈ શકો છો કે ઝઘડિયા તાલુકામાં ચૌદ હજારથી વધુ લોકોને રેશન કાર્ડ કમી કરવા માટેની નોટિસો પાઠવવામાં આવી છે. નોન એનએફએસએમાં તબદીલ કરી આ લોકો એમનો અન્નનો અધિકાર એમની પાસેથી છીનવી લેવા માંગે છે. આજે આ ભાજપની સરકાર કોઈ પણ રીતે આદિવાસી પોતાનો જીવન નિર્વાહ સુખ શાંતિથી નિભાવી ના શકે તેના માટે ઘણી બધી આજે એ લોકો યોજનાઓને આવા પરિપત્રો બહાર પાડે છે. એસીમાં બેઠેલા અધિકારીઓને આજે ખબર નથી કે ઝઘડિયામાં રોડ રસ્તાની હાલત એટલી ખરાબ છે, તેમ છતાં પણ આજે આવા રસ્તાઓ ખરાબ છે, લોકોના મૃત્યુ થાય છે, તેમ છતાં આજે ચૌદ હજારથી વધારે લોકોને આવી રીતના નોટિસોના જવાબ આપવા માટે ઝઘડિયા કચેરીએ આવવું પડે. અરે આ બધી નોટિસો ગેરબંધારણીય છે. અહીં ગ્રામ સભાની મંજૂરી કે એના એમની એમને જાણ કર્યા વગર આ બધી નોટિસો રજૂ કરવામાં આવી છે. એટલે અમે આજે અહીં કોંગ્રેસના નેતૃત્વ સાથે આવેદનપત્ર આપી અને આ નોટિસો રદ કરવામાં આવે તેવી માંગણી સાથે અહીં રાજ્યપાલશ્રીને જે આવેદનપત્ર પાઠવ્યું છે ઝઘડિયા મામલતદાર મારફતે.
રાજ્ય સરકારની સૂચનાથી ગુજરાતની અંદર પંચોતેર લાખ બીપીએલ ધારકોમાંથી પંચાવન લાખ બીપીએલ ધારકોને ખોટી નોટિસો કાઢી અને એનએફએસએ કાર્ડને નોન એનએફએસએમાં ફેરવી બંધ કરવા માટેનું એક ષડયંત્ર રચાયેલું છે અને એના ભાગરૂપે ગરીબ આદિવાસીઓનું અન્નનો જે અધિકાર કોંગ્રેસની સરકારે આપેલો હતો, જેનો લાભ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકારે લઈ અને ચૂંટણીઓમાં ભરપૂર ઉપયોગ કરેલો છે એમના નામે ચડાવીને, એ અનાજ આજે બંધ કરવા માટેની પેરવી સરકાર કરી રહેલી છે. એનો જડબે સલાક વિરોધ કરવા માટે ઝઘડિયા તાલુકાના બીપીએલના આદિવાસી પરિવારો સાથે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી અને આ શિડ્યુલ પાંચનો વિસ્તાર છે અને ખોટી નોટિસો રદ કરવા માટેની માંગણી કરેલી છે. અને આપના માધ્યમથી તમામ બીપીએલ કાર્ડ ધારકોને હું વિનંતી કરું છું કે કોઈએ પણ આ નોટિસનો જવાબ આપવાની જરૂર નથી, કારણ કે આ નોટિસ ખોટી છે અને તાકાત હોય રાજ્ય સરકારની તો એક પણ કાર્ડ ધારકનું બીપીએલમાંથી નામ હટાવીને બતાવવી જોઈએ. અને જો બીપીએલ કાર્ડ ધારકનું નામ આ સરકાર રદ કરશે તો આ સરકારને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દઈશું, એટલી તાકાત આ ગરીબ આદિવાસીઓની અંદર છે.
અમે ઝઘડિયા તાલુકાના ગામ આજુબાજુના ગામના બધા આદિવાસીઓ છે. અમે અમારા કાર્ડ માટે અહીં મામલતદારે અરજી આપવા માટે આવેલા હતા. અમને અમારું અનાજ સુરક્ષિત અને સુરક્ષિત રહેવું જોઈએ અને અમે અમારા હક માટે લડવા આવ્યા છે. આજે અમને અમારો અધિકાર પૂરતો મળી નહીં રહેતો. આજે ગામ ગામના લોકો ઠેર ઠેર દસ દસ પંદર કિલોમીટરથી ત્યાં આવે અને કિલો કિલોમીટર ચાલીને આવે તો એમનો પૂરતો અધિકાર નહીં મળતો એમને, બરાબર? એટલે મામલતદાર સાહેબને અમે એવી આશા વ્યક્ત કરીએ છીએ કે અમને અમારો અધિકાર આપો અને અમારું અન્ન સુરક્ષિત રહે અને અમને અમારો હક પૂરેપૂરો આપો, એવી અમે આશા વ્યક્ત કરીએ છીએ.